અમદાવાદમાં 18.3 કિલો ગાંજા સાથે ત્રણની ધરપકડ. અમદાવાદમાં નશાના વધતા કારોબાર સામે શહેરના એસઓજીએ સાંજે મોટા પાયે કાર્યવાહી કરી હતી. મહાકાળી ઇન્ડસ્ટ્રીઝ પાસે કરવામાં આવેલા ઓપરેશન દરમિયાન ઓટો રિક્ષામાં લઈ જવાતો કુલ 18.3 કિલોગ્રામ ગાંજો જપ્ત કરવામાં આવ્યો હતો, જેની બજાર કિંમત લગભગ રૂપિયા 9.15 લાખ હોવાનું પોલીસે જણાવ્યું છે. આ મામલે રાજેશ્વરીબેન ઉર્ફે ચાંચલી રાઠોડ, ભાવેશભાઈ પરમાર અને સાહિલ ગારંગેને પોલીસે ઝડપી પાડ્યા છે. એસઓજીને બાતમી મળી હતી કે આરોપીઓ કાલુપુરથી નરોડા પાટિયા તરફ ઓટો રિક્ષામાં ગાંજાનો મોટો જથ્થો લઈ જઈ રહ્યા છે. તેના આધારે એસઓજીની ટીમે બે પંચ સાક્ષીઓને સાથે રાખીને વોચ ગોઠવી હતી. સાંજે 6:30 વાગ્યે શંકાસ્પદ ઓટો રિક્ષાને અટકાવી તપાસ કરતા મુસાફરો પાસેથી ત્રણ કાપડની બેગમાંથી ટેપથી વીંટાળેલ નવ પાર્સલ મળી આવ્યા હતા. એફએસએલ અધિકારીઓએ પ્રાથમિક પરીક્ષણમાં પદાર્થ ગાંજો હોવાનું નિશ્ચિત કર્યું. પોલીસે ગાંજા ઉપરાંત ત્રણ મોબાઈલ ફોન અને રોકડ સહિત કુલ રૂપિયા 9.35 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ પૂછપરછમાં ખુલ્યું કે આરોપીઓએ આ ગાંજો મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના તારદાણા ગામની રહેવાસી જ્યોતિ તામચે પાસેથી મેળવ્યો હતો. આ જથ્થો કુબેરનગર વિસ્તારમાં ફરીથી વેચાણ માટે લાવવામાં આવ્યો હોવાનું કબૂલ કર્યું છે. તપાસમાં રિક્ષા ચાલકની કોઈ સંડોવણી ન જણાતા તેને મુક્ત કરી દેવામાં આવ્યો. ત્રણેય મુખ્ય આરોપીઓ સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાઈ સપ્લાય ચેઇનની વધુ કડીઓ શોધવા માટે તપાસ ચાલુ રાખવામાં આવી છે.